નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની આવક સારી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર ત્રણમાં ચાલી રહ્યું છે મિત્રો. પંદર કિલો હરાજીનું કામકાજ પહોંચ્યું છે. તો કેવા રહે છે આજના બજાર ભાવ? આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે, તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે પણ મોઢે કાળા પડી ગયા છે મિત્રો, મોઢે કાળા પડી ગયા છે મિત્રો.
એમાં શું છે, આ લીલા દાણા.
સોલે ચણા છે પણ મોઢા કાળા થઈ ગયા છે. તેરસો ને એક રૂપિયાના ભાવ થયેલા છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે આ માલના. અમુક ટકા કોક લીલો દાણો જોવા મળી રહ્યો છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બીટુ ચણા છે મિત્રો, તેરસો ને એક રૂપિયામાં વેચાણ છે. બીટુ માલ છે, તેરસો ને એક રૂપિયાના ભાવ થયેલા છે. તમે જોઈ શકો છો, આ માલ તેરસો ને એક રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી. એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. કોક લીલો દાણોમાં જોવા મળી રહ્યો છે. એક હજાર એકતાલીસ રૂપિયામાં વેચાણ ત્રણ નંબર ચણા. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે મિત્રો. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે અને અમુકમાં કાળું મોટું દેખાઈ રહ્યું છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ છે. એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે. ત્રણ નંબર ચણા છે, એક હજાર ને છત્રીસ રૂપિયામાં વેચાણા છે. શું ભાવ છે?
તેરસો ને એક રૂપિયા ભાવ થયો ભાઈ. બીટું બીટું હો, સફાઈ વાળો માલ હે ભાઈ, અતુલભાઈ ના માલ હે. તેરસો ને એક રૂપિયા મોટા માંડવા.
હા, બસ થઈ. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. બીટુ ચણા છે, તેરસો ને તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
તેરસો એક.
બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આ ખેડ મિત્ર, કયું ગામ ને શું ભાવ આવ્યો?
મોટા માંડવા. બારસો ને એકસઠ.
બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. બીટુ ચણા છે, બારસો ને એકસાઠ રૂપિયાનો.